જય ભોલેનાથ. Dharmlok ચેનલ પર કર્ક રાશિના તમામ મિત્રોનું આ ડિસેમ્બર 2025ના વિશેષ માસિક રાશિફળમાં સ્વાગત છે. આ મહિને ગ્રહોમાં મોટા ફેરફાર થવાના છે, જે તમારા જીવનમાં મોટી અસર કરશે. અમે બધી વાતો સરળ ભાષામાં સમજીશું. ગ્રહોની સ્થિતિ, શું બદલાઈ રહ્યું છે? ડિસેમ્બરમાં 5 મોટા ફેરફાર થશે, જે તમારા રોજિંદા જીવન પર અસર કરશે. ગુરુ મોટો ગ્રહ બદલાશે 5 ડિસેમ્બર. ગુરુ અત્યાર સુધી તમને સારી આવક આપી રહ્યા હતા, તે હવે ખર્ચના ઘરમાં જશે. એટલે કે પૈસા આવશે, પણ ખરા અને ખર્ચ પણ ખૂબ થશે. મંગળ બદલાશે 7 ડિસેમ્બર. તમારો શુભ ગ્રહ મંગળ હવે રોગ, દુશ્મન અને દેવાના ઘરમાં જશે. આનાથી તમારા દુશ્મનો હારશે, પણ તમારું સ્વાસ્થ્ય થોડું નાજુક બનશે. સૂર્ય બદલાશે 16 ડિસેમ્બર. સૂર્ય પણ રોગ અને દુશ્મનના ઘરમાં મંગળ સાથે આવશે. આનાથી તમને કામમાં જીત મળશે. રાહુ કેતુની અસર. રાહુ અચાનક મુશ્કેલીના ઘરમાં છે અને કેતુ ધન અને વાણીના ઘરમાં છે. પૈસા અને બોલવા પર કંટ્રોલ રાખવો પડશે. હેલ્થ, તબિયત સૌથી વધુ ધ્યાન રાખજો. આ મહિને તમારે તમારી તબિયતનું ખૂબ ધ્યાન રાખવું પડશે, ખાસ કરીને 7 ડિસેમ્બરથી 24 ડિસેમ્બર સુધી. આ સમયગાળો થોડો નાજુક છે. પેટની તકલીફ, મંગળ અને શનિની અસરથી એસિડિટી, ગેસ અને પેટમાં બળતરાની સમસ્યા વધી શકે છે. તીખું તળેલું ખાવાનું ટાળજો. ઈજાની શક્યતા, વાહન ચલાવતી વખતે અને ભારે કામ કરતી વખતે ખૂબ સાવધાન રહેવું. નાની ઈજા કે વાગવાનો ડર છે. સલાહ, બહારનું ખાવાનું બિલકુલ બંધ કરી દેજો. પાણી વધારે પીજો. ધન અને આવક, પૈસા રહસ્ય રાખો. આ મહિને પૈસા આવવાના રસ્તા પણ ખુલશે અને જવાના રસ્તા પણ તૈયાર હશે. આવકની શરૂઆત પહેલી 16 ડિસેમ્બર. જો તમે બુદ્ધિથી પૈસા કમાઓ છો, જેમ કે ટ્રેડિંગ, કન્સલ્ટન્સી, તો આ સમય સારો છે. અટકેલા પૈસા પાછા આવી શકે છે. ખર્ચા વધશે. ગુરુ ખર્ચના ઘરમાં જવાથી વધતા ખર્ચા તમને પરેશાન કરી શકે છે. ખાસ વાત, સિક્રેટ, આ મહિને તમારે તમારા પૈસા કે આવક વિશે કોઈને કંઈ કહેવું નહીં. તમારી સેલરી કે બેંક બેલેન્સ ગુપ્ત રાખજો. જો દેખાડો કરશો તો નજર લાગી શકે છે અથવા પૈસા ખોવાઈ શકે છે. કરિયર અને નોકરી, કામ મોટી જીત. જો હેલ્થમાં મુશ્કેલી છે તો કામમાં તમને મોટી સફળતા મળશે. દુશ્મનો પર જીત. મંગળ અને સૂર્ય દુશ્મનના ઘરમાં હોવાથી ઓફિસમાં તમારી વિરુદ્ધ પોલિટિક્સ કરનારાઓ શાંત થઈ જશે. તમારે કશું કરવાની જરૂર નથી. સારી તક. જો તમે સરકારી નોકરી કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોવ તો 15 ડિસેમ્બર પછીનો સમય ખૂબ જ સારો છે. તમે જીતી શકો છો. બઢતી પ્રમોશન. તમારા કામની સ્પીડ ખૂબ વધી જશે. બોસ તમારાથી ખુશ થશે અને નવી મોટી જવાબદારી મળી શકે છે.
સાવધાની, કામમાં સફળતા મળશે, પણ અહંકાર, ઈગો ન રાખતા. બોસ કે સિનિયર સાથે દલીલ કરવાનું ટાળજો. સંબંધો, ગુસ્સો ટાળો. આ મહિને સંબંધોમાં થોડો તણાવ આવી શકે છે. પ્રેમ જીવન, લવ લાઈફ, 7 ડિસેમ્બર સુધીનો સમય સારો છે, પણ 7 ડિસેમ્બર પછી મંગળની અસરથી ગુસ્સો અને અહંકાર વધશે. પાર્ટનર સાથે નાની વાતમાં મોટો ઝઘડો થઈ શકે છે. 16 ડિસેમ્બર પછી શાંત રહેવું એ જ બેસ્ટ ઉપાય છે. વિવાહિત જીવન, તમારા જીવનસાથી તમને સાથ આપશે. તેમના કામમાં પણ સફળતા મળી શકે છે. વાણી પર નિયંત્રણ, ગુસ્સામાં કે મજાકમાં પણ કડવા શબ્દો ન બોલવા. આનાથી તમારા સંબંધોમાં તિરાડ પડી શકે છે. ગૃહિણીઓ માટે ખાસ સલાહ. ઊર્જા અને થાક, 7 ડિસેમ્બર પછી તમારામાં કામ કરવાની ખૂબ ઊર્જા હશે, પણ વચ્ચે વચ્ચે આરામ જરૂર કરજો, નહીં તો શરીર તૂટી જશે. સાસરિયા, આઠમા ઘરમાં રાહુ હોવાથી સાસરિયા પક્ષ સાથે ગેરસમજણ થઈ શકે છે. જો કોઈ કડવું બોલે તો એક કાનેથી સાંભળીને બીજા કાનેથી કાઢી નાખજો. રિએક્ટ ન કરતા. ગુપ્ત ધન, તમે જે પૈસા બચાવીને રાખો છો તે પતિને પણ ન કહેતા. તેને છુપાવીને રાખજો, તે ખરાબ સમયમાં કામ આવશે. સરળ ઉપાયો. નકારાત્મક અસર ઓછી કરવા માટે આ ત્રણ સરળ ઉપાયો જરૂર કરજો. 1. ગુસ્સા અને હેલ્થ માટે રોજ સવારે સૂર્ય ભગવાનને પાણી ચડાવો. હનુમાન ચાલીસાનો પાઠ રોજ કરો. 2. ખર્ચ ઘટાડવા અને શાંતિ માટે પક્ષીઓને દાણા અને પાણી જરૂર આપો. આ સૌથી ચમત્કારી ઉપાય છે. 3. પૈસાની સુરક્ષા માટે શેરીના કૂતરાઓને બિસ્કિટ કે રોટલી ખવડાવો. યાદ રાખજો, ડરવાની કોઈ વાત નથી. આ ડિસેમ્બર મહિનો તમારી મોટી સફળતાની તૈયારી છે. મહેનત કરો, તબિયતનું ધ્યાન રાખો અને શાંતિ રાખો. મને આશા છે કે તમને આ સરળ ભાષામાં સમજાયું હશે. જો તમને મારા સમજાવવાનો પ્રયાસ સારો લાગ્યો હોય તો હંમેશની જેમ લાઇક અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર કરજો. તમારો દિવસ શુભ રહે. જય શ્રી રામ.